યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 112 ભાગ સાંભળ્યા. આજે આપણે 113મો ભાગ સાંભળીશું. હરિ પૂર્વષાઢા, ઉત્તરષાઢા, મૂળ અને જ્યેષ્ઠા આ નક્ષત્રોમાં ચંદ્રમા જો દક્ષિણ દિશામાં હોય તો જળચર, વનચર અને સર્પનો નાશ તથા અગ્નિનો ભય થતો હોય છે. વિશાખા અને અનુરાધામાં જો ચંદ્રમા દક્ષિણ ભાગમાં હોય તો એ પાપફળ આપનાર હોય છે. મઘા અને વિશાખામાં જો ચંદ્રમા મધ્ય ભાગમાં થઈને જાય તો પણ સૌમ્ય શુભપ્રદ હોય છે. રેવતીથી મૃગશિરા સુધીના 6 નક્ષત્ર અનાગત, આદ્રાથી અનુરાધા સુધીના 12 નક્ષત્રો મધ્યયોગી અને વાસવ જ્યેષ્ઠાથી 9 નક્ષત્રો ગતયોગી છે. એમાં પણ ચંદ્રમા ઉત્તર ભાગે રહેતા શુભપ્રદ થાય છે. ભરણી, જ્યેષ્ઠા, આશ્લેષા, આદ્રા, શતભિષા અને સ્વાતિ એ અર્ધભોગ 400 કળા, ધ્રુવ ત્રણે ઉત્તરા, રોહિણી, પુનર્વસુ અને વિશાખા એ સૌધક ભોગ 1200 કળા તથા અન્ય નક્ષત્રો સંપૂર્ણ ભોગ 800 કળા છે. સામાન્ય રીતે ચંદ્રમાની દક્ષિણ શુંગોન્નતિ અશુભ અને ઉત્તર શુંગોન્નતિ શુભપ્રદ છે.
તિથિ સામાન્ય અનુસાર ચંદ્રમા શુકલ ન હોતા જો શુકલતામાં હાનિ ઉણપ હોય તો પ્રજાના કાર્યોમાં હાનિ અને શુકલતામાં વૃદ્ધિ અધિકતા હોય તો પ્રજાજનોમાં વધારો થાય છે. સમતામાં સમતા સમજવી જોઈએ. જો ચંદ્રબિંબ મધ્યમ માન માપથી વિશાળ મોટું જોવામાં આવે તો એ સુભિક્ષકારક છતાં સોંઘાઈ લાવનાર અને નાનું દેખાય તો એ દુર્ભિક્ષકારક અછત મોંઘવારી લાવનાર હોય છે. ચંદ્રમાનું શુંગ અધોમુખ હોય તો શસ્ત્રોનો ભય લાવે છે. દંડના આકારનું હોય તો કલહ, રાજા પ્રજામાં યુદ્ધ થાય છે. ચંદ્રમાનું શુંગ અથવા બિંબ મંગળ વગેરે ગ્રહો મંગળ, બુધ, ગુરુ, શુક્ર તથા શનિથી આહત ભેદ પાડેલ દેખાય તો ક્રમ અનુસાર ક્ષેત્ર, અન્નાદિ, વર્ષા, રાજા અને પ્રજાનો નાશ થાય છે. જે નક્ષત્રમાં મંગળનો ઉદય થાય એનાથી સાતમા, આઠમા કે નવમા નક્ષત્રમાં વક્ર હોય તો એ ઉષ્ણ નામનો વક્ર હોય છે. એમાં પ્રજાને પીડા અને અગ્નિનો ભય પ્રાપ્ત થાય છે. જો ઉદયના નક્ષત્રથી દસમા, 11મા અને 12મા નક્ષત્રમાં મંગળ વક્ર હોય તો એ અશ્વમુખ નામનો વક્ર હોય છે. એમાં અન્ન અને વરસાદનો નાશ થાય છે. જો 13મા કે 14મા નક્ષત્રમાં વક્ર હોય તો વ્યાલમુખ વક્ર કહેવાય છે. એમાં પણ અન્ન અને વરસાદનો નાશ થાય છે. 15મા કે 16મા નક્ષત્રમાં વક્ર હોય તો રુધિરમુખ વક્ર કહેવાય છે. એમાં મંગળ દુર્ભિક્ષ, ભૂખ તથા રોગોને વધારે છે. 17મા કે 18મા નક્ષત્રમાં વક્ર હોય તો એ મુસળ નામનો વક્ર હોય છે. એનાથી ધનધાન્યનો નાશ તથા દુર્ભિક્ષનો ભય રહે છે.
જો મંગળ પૂર્વ ફાલ્ગુની કે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં ઉદિત થઈને ઉત્તરાષાઢામાં વક્ર હોય તથા રોહિણીમાં અસ્ત હોય તો ત્રણેય લોક માટે નાશકારી હોય છે. જો મંગળ શ્રવણમાં ઉદિત થઈને પુષ્પમાં વક્રગતિ થાય તો ધનની હાનિ કરનાર થાય છે. મંગળ જે દિશામાં ઉદિત થાય છે એ દિશાના રાજા માટે ભયજનક થાય છે. જો મઘા નક્ષત્રની વચ્ચે થઈને ચાલતો મંગળ એમાં જ વક્ર થઈ જાય તો અવર્ણક્ષય, અનાવૃષ્ટિ અને શસ્ત્રોનો ભય લાવે છે તથા રાજા માટે વિનાશકારી હોય છે. જો મંગળ મઘા, વિશાખા કે રોહિણીના યોગતારાનું ભેદન કરીને ચાલે તો દુર્ભિક્ષ, મરણ તથા રોગ લાવનાર બને છે. ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરાષાઢા, ઉત્તર ભાદ્રપદ, રોહિણી, મૂળ, શ્રવણ અને મૃગશિરા આ નક્ષત્રોની વચ્ચે થઈને તથા રોહિણીની દક્ષિણે થઈને મંગળ ચાલે તો એ અનાવૃષ્ટિકારક થાય છે. મંગળ બધા નક્ષત્રોની ઉત્તરે થઈને ચાલે તો શુભપ્રદ છે અને દક્ષિણે થઈને ચાલે તો અશુભ ફળ આપનાર અને પ્રજામાં કલહ ઉપજાવનાર થાય છે. જો કદાચ વંટોળ, મેઘ વગેરેનો ઉત્પાત ન થવા છતાં શુદ્ધ આકાશમાં પણ બુધનો ઉદય દેખાય તો અનાવૃષ્ટિ, અગ્નિભય, અનર્થ અને રાજાઓમાં યુદ્ધની સંભાવના સમજવી જોઈએ. ધનિષ્ઠા, શ્રવણ, ઉત્તરાષાઢા, મૃગશિરા અને રોહિણીમાં ચાલતો બુધ જો એ નક્ષત્રોના યોગતારાઓનું ભેદન કરે તો એ લોકમાં બધા અને અનાવૃષ્ટિ વગેરે દ્વારા ભયજનક હોય છે. જો આદ્રા, પુનર્વસુ, પુષ્પ, આશ્લેષા અને મઘા આ નક્ષત્રોમાં બુધ દેખાય તો દુર્ભિક્ષ, કલહ, રોગ તથા અનાવૃષ્ટિ વગેરેનો ભય ઉપજાવનાર હોય છે.
હસ્તથી લઈને 6 હસ્ત ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા તથા જ્યેષ્ઠા આ નક્ષત્રોમાં બુધ રહેવાથી લોકમાં કલ્યાણ, સુભિક્ષ, છત તથા આરોગ્યપ્રદ હોય છે. ઉત્તર ભાદ્રપદ, ઉત્તર ફાલ્ગુની, કૃતિકા અને ભરણીમાં વિચરનાર બુધ વૈદ્ય, ઘોડા અને વેપારીઓનો નાશ કરનાર થાય છે. પૂર્વ ફાલ્ગુનીની પૂર્વષાઢા અને પૂર્વ ભાદ્રપદમાં વિચરતો બુધ જો આ નક્ષત્રોના યોગ તારાઓનું ભેદન કરે તો ભૂખ, શસ્ત્ર, અગ્નિ અને ચોરથી પ્રાણીઓને ભય પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણમાં 113મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 114મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.